નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું સરસ મજાના સોંગ બેકગ્રાઉન્ડ અને તેની સાથે બીજી છ અલગ ફાઇલો આપવાનું છું, જેની અંદર તમને એકસો બત્રીસ જેટલા બેકગ્રાઉન્ડ મળવાના છે. બીજા નંબરની અંદર તમને પચાસ જેટલા અહીંયા બ્લેન્ડિંગ સ્ટ્રક્ચર છે તે પણ તમને આ વિડીયોમાં મળવાના છે. ત્રીજા નંબરમાં તમને અહીંયા સોથી વધારે glow effect and gradient colour મળવાના છે. ચોથા નંબરમાં તમારે અહીંયા એકસો છોતેર જેટલા પીએનજી મટીરિયલ આપવાનું છું. પાંચમા નંબર તમને અહીંયા ઓગણીસ જેટલા કાયના પીએનજી છે તે પણ તમને આ વિડીયોમાં મળવાના છે. છઠ્ઠા નંબરની અંદર તમને અહીંયા ટેમ્પલના સત્યાવીસ જેટલા ફોટા છે તે પણ તમને આ વિડીયોમાં મળવાના છે. અને લાસ્ટમાં સાતમા નંબરમાં તમને પિસ્તાળીસ જેટલા અહીંયા ટેક્સચર મળવાના છે. પણ દોસ્તો, આ બધી જ ફાઇલોને તમારે ડાઉનલોડ કરવા માટે તમને અહીંયા એક જ ફાઇલ આપીશું, પરંતુ તેની ઉપર એક પાસવર્ડ લગાવેલો હશે, જે પાસવર્ડ આપણે તમને અહીંયા વિડીયોની અંદર આગળ બતાવીશું. હવે દોસ્તો, આ બેકગ્રાઉન્ડ તમે અહીંયાથી ડાઉનલોડ કરો છો, પરંતુ તેને એક સરસ મજાનું એટ્રેક્ટિવ બનાવવા માટે, જેને તમારે લોકોનું પબ્લિકનું ધ્યાન ખેંચવા માટે સુંદર એક બેકગ્રાઉન્ડ બનાવવું જોઈએ, તેના માટે અહીંયા હું તમને આ વિડીયોની અંદર એક સ્ટ્રોંગ બેકગ્રાઉન્ડ બનાવતા શીખવીશ. તમે મોબાઈલની અંદર પણ આ કામ કરી શકો છો. જે અહીંયા હું ગાઈડ આપું છું તે પ્રમાણે તમે મોબાઈલમાં પણ કામ કરી શકો છો. થોડું મોબાઈલમાં ઓકવર્ડ રહેશે, પરંતુ જે લોકો પાસે પીસીમાં કામ કરે છે તે લોકો તો અહીંયાથી ઇઝીલી આ વસ્તુ શીખી અને એક સરસ મજાનું નવું બેકગ્રાઉન્ડ તૈયાર કરી શકે છે. તો મેં અહીંયા ફોટોશોપ ઓપન કર્યું છે, ત્યાંથી અહીંયા આપણે એક ન્યૂ ફાઇલ ઉપર ક્લિક કરી અહીંયાથી એક કસ્ટમ બેકગ્રાઉન્ડ જે યુટ્યુબ થંબનેલનું છે તે સિલેક્ટ કરીશું. કલરમાં તમે કોઈ બી કલર રાખી શકો છો. અહીંયાથી હું વ્હાઇટ કલર સિલેક્ટ કરી અને ક્રિએટ ઉપર ક્લિક કરીશ. હવે અહીંયાથી આપણે એક યુટ્યુબની સાઇઝ લઈ લીધી છે. આની અંદર આપણે આપણા જેટલા પણ મટીરિયલો અહીંયા વિડીયોમાં આપવાના છે તે બધા મિક્સ કરી અને સરસ મજાનું બેકગ્રાઉન્ડ તૈયાર કરીશું. અને આ વિડીયોની અંદર હું લાસ્ટમાં તમને જે આપણો આગળનો વિડીયો આવવાનો છે તે આના કરતાં પણ સરસ મજાનું મટીરિયલ હું તે વિડીયોની અંદર આપવાનો છું. શું આપવાનું છે તે હું તમને આગળ વિડીયોમાં કહીશ. આ વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને આ ફાઇલનો પહેલો પાસવર્ડ કહી દઉં, વન, ગુજરાતીમાં કહીએ તો એક. હવે આપણે અહીંયા સૌથી પહેલા જે પણ બેકગ્રાઉન્ડ ડિઝાઇન કરવાનું છે તેનું એક બેકગ્રાઉન્ડ લઈ લઈશું. તો અહીંયા ઘણા બધા બેકગ્રાઉન્ડ તમને આપવાનું છું, તેની અંદરથી કોઈ બી એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરીશું. તો અહીંયા હું એક રણ જેવું બેકગ્રાઉન્ડ છે તેને સિલેક્ટ કરીશ. ત્યારબાદ તેને ફોટોશોપની અંદર લાવી અને જે આપણી યુટ્યુબની સાઇઝ છે તેના ઉપર સેટ કરી દઈશું. તો આ રીતનું એક બેકગ્રાઉન્ડ મેં લઈ લીધું છે. ત્યારબાદ હવે આની અંદર કોઈ બી બીજું એક બેકગ્રાઉન્ડ મિક્સ કરવું છે તો તેની માટે અહીંયાથી હું થોડું એક ટેમ્પલનું બેકગ્રાઉન્ડ મેક કરવું છે, તો તેની માટે સિમ્પલ અહીંયાથી બ્રશ લઈ લેવાનું છે. હવે તમારી પાસે કદાચ આ તો ફોટોશોપમાં બતાવું છું, પરંતુ મોબાઈલમાં હોય, જો તમારી પાસે ત્યાં મોબાઈલમાં બ્રશનું ઓપ્શન ના હોય તો તમારે અહીંયા જે ગ્રેડિયન્ટની ફાઇલ છે તેની અંદર જવાનું છે. તેની અંદરથી કોઈ બી એક ગ્લોવાળું પીએનજી લઈ લેવાનું છે. ત્યારબાદ ફોટોશોપની અંદર આવી અને આ રીતે થોડું એક સાઈડમાં મોટું કરી દેવાનું છે. તો આ બાજુ હું થોડું એક કોઈ ટેમ્પલનું બેકગ્રાઉન્ડ લેવાનો છું, તેના માટે અહીંયા મેં એક ગ્લો લીધો છે. ત્યારબાદ ફાઇલમાં ફરી જઈ અને ત્યાંથી જે ટેમ્પલના બેકગ્રાઉન્ડ છે તેમાંથી એક આધું બેકગ્રાઉન્ડ હું સિલેક્ટ કરી લઈશ. માનો કે મેં આ બેકગ્રાઉન્ડને અહીંયા લાવી દીધું છે. ત્યારબાદ તેની સાઇઝને મોટી કરી અને જે આપણે ગ્લો લગાવ્યો છે તે જગ્યા ઉપર લઈ જઈશું અને અહીંયાથી તેના ઉપર રાઈટ ક્લિક કરી અને ક્લિપિંગ માસ્ક કરી દઈશું. તો આ રીતે બેકગ્રાઉન્ડ આવી જશે. અહીંયા થોડું ઉપર તમને દેખાશે કે કટિંગ ભાગ દેખાય છે, તો આ રીતે મોટું કરી દેવાનું છે. ત્યારબાદ આ બંને બેકગ્રાઉન્ડ મિક્સ થયેલા દેખાશે. હવે આની અંદર આપણે ગ્રેડિયન્ટ કલર એડ કરીશું. બીજા નંબરનો પાસવર્ડ છે થ્રી, ગુજરાતીમાં કહીએ તો ત્રણ. હજી આગળ વિડીયોની અંદર ચાર પાસવર્ડ બતાવવામાં આવશે, એટલે વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. અહીંયાથી ગ્રેડિયન્ટ કલરની અંદર જઈશું. ગ્રેડિયન્ટ કલર એવો લેવાનો છે કે જે આપણા બેકગ્રાઉન્ડને મેચ થતો હોય, બરાબર? તો તે પ્રમાણે જ ગ્રેડિયન્ટ કલર લઈશું. તો અહીંયાથી એક આ ગ્રેડિયન્ટ કલરને અહીંયા ઉઠાવી અને સીધો આપણે ફોટોશોપની અંદર લઈ દઈશું. તો આ રીતે મેં અહીંયા ગ્રેડિયન્ટ કલર મૂક્યો તો થોડું વધારે સરસ દેખાય છે. તેના પછી પીએનજી ની અંદર જઈશું. પીએનજી ની અંદરથી આપણે આ પ્રકારનું એક ટ્રીનું પીએનજી છે તેને ઉઠાવીશું, ત્યાંથી અહીંયા લઈ જઈશું. ત્યારબાદ તેને થોડું મોટું કરીશું. અહીંયાથી તેની સાઇઝને હોરિઝોન્ટલમાં કરી બીજી સાઈડ કરી દઈશું અને આ રીતે આ ખૂણામાં અહીંયા પીએનજી લગાવી દઈશું. ત્યારબાદ અહીંયાથી આપણે જે બ્લેન્ડિંગ ટેક્સચર છે તેની અંદર જઈશું. અહીંયા આપણે તે ફોટોની ઉપર એક ટેક્સચર લગાવીશું જેનાથી જે બેકગ્રાઉન્ડ છે તે વધારે સુંદર લાગે. તો એક બ્લેન્ડિંગ ટેક્સચર છે તેને અહીંયાથી ઉઠાવી અને આ રીતે ફોટો ઉપર એડ કરી દઈશું, બરાબર? જો આ સારું ના લાગતું હોય તો તેને ડિલીટ કરી અને બીજા અહીંયાથી કોઈ બી ઘણા બધા ટેક્સચરો છે તેને તમે લઈ શકો છો, બરાબર? એક આ પ્રકારનું છે તો તેને અહીંયા એડ કરીશું. આ પ્રકારનું અહીંયા મેં એક બ્લેન્ડિંગ ટેક્સચર બીજું એડ કર્યું છે, તે પણ થોડું સરસ નથી લાગતું તો તેને પણ ડિલીટ કરી બીજું ઉઠાઈ લઈએ. અહીંયાથી ઘણા બધા ટેક્સચરો છે તેને તમે લઈ શકો છો, બરાબર? એક આ પ્રકારનું છે તો તેને અહીંયા એડ કરીશું. આ પ્રકારનું અહીંયા મેં એક બ્લેન્ડિંગ ટેક્સચર બીજું એડ કર્યું છે, તે પણ થોડું સરસ નથી લાગતું તો તેને પણ ડિલીટ કરી અને અહીંયાથી ઘણા બધા છે તો તેને એક બીજું ઉઠાઈ લઈએ. અહીંયાથી તમે અહીંયા એક ટપકાવાળું આવું બ્લેન્ડિંગનું ટેક્સચર છે તેને લીધું છે, તે પણ અહીંયા સરસ લાગે છે. હવે અહીંયાથી તમે ઘણા બધા ગ્લો છે તે ગ્લો પણ એડ કરી શકો છો. આ રીતે એક સનલાઇટનું ગ્લો છે તેને પણ તમે આ રીતે એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ લાસ્ટમાં આની અંદર આપણે ટેક્સચરમાં જઈશું. ટેક્સચરમાં ગયા બાદ અહીંયાથી આ પ્રકારનું એક પાર્ટિકલનું જે ટેક્સચર છે તેને એડ કરીશું. ત્યારબાદ તેની સાઇઝને આપણે જે પણ પેજની સાઇઝ છે તે પ્રમાણે કરી દઈશું. ત્યારબાદ તેને અહીંયાથી બ્લેન્ડિંગના ઓપ્શનમાં જઈ ઓવરલે કરી દઈશું. ઓવરલે કર્યા બાદ તેની ઓપેસિટી અથવા જે ફીલ છે તેને ઓછું કરી દેવાનું છે. ત્રીજા નંબરનો પાસવર્ડ છે વન, ગુજરાતીમાં કહીએ તો એક. હવે આ રીતે તમે મેં તમને વિડીયોમાં થોડી સમજણ પડે એટલા માટે સામાન્ય બેકગ્રાઉન્ડ બનાવ્યું છે, પણ તમે ટાઈમ લઈ અને આના કરતાં પણ સરસ મજાના બેકગ્રાઉન્ડ તમે બનાવી શકો છો. હવે ચોથા નંબરનો પાસવર્ડ છે વન, ગુજરાતીમાં કહીએ તો એક. હજી આગળ બે પાસવર્ડ છે, જે પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. ત્યારબાદ તમારે અહીંયા ટેક્સ્ટ લેવાનો હોય, જે પણ ટાઇટલ બનાવવાનું હોય, તો હું તમને અહીંયા એક્ઝામ્પલ તરીકે એક ખાલી રામ નામ લખી બતાવું છું. તો અહીંયાથી મેં ટેક્સ્ટ લીધો છે, ત્યારબાદ ફોન્ટ ચેન્જ કરી દઈશું. આ રીતે મેં એક નામ લખી દીધું છે. હવે આની અંદર આપણે સ્ટાઇલ એડ કરીશું. તો અહીંયા મારી પાસે દસ હજારથી વધારે ટેક્સ્ટ સ્ટાઇલ છે, તો તે હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર આપવાનો છું, જેને તમે મોબાઈલ અને પીસી બંનેની અંદર યુઝ કરી શકો છો. તો જોઈ શકો છો, કોઈ પણ કલર ઉપર ક્લિક કરીશું તો સીધી તેની ટેક્સ્ટ સ્ટાઇલ આપણને આપણા ટાઇટલની અંદર જોવા મળશે. આ રીતે હું જે પણ તમને અહીંયા બતાવી રહ્યો છું તેવી દસ હજારથી વધારે ટેક્સ્ટ સ્ટાઇલ આપવાનો છું અને તે તમે મોબાઈલ અને પીસીની અંદર કઈ રીતે યુઝ કરશો તે પણ આગળના વિડીયોની અંદર હું બતાવીશ. પાંચમા નંબરનો પાસવર્ડ છે ટુ, ગુજરાતીમાં કહીએ તો બે. હજી આગળ એક પાસવર્ડ છે, તેને જાણવા માટે તમે આ વિડીયાને આગળ જોતા રહો. હવે દોસ્તો, મેં અહીંયા જે સોંગ બેકગ્રાઉન્ડ બનાવ્યું છે તેના પ્રમાણે જે પણ તમને ટેક્સ્ટ સ્ટાઇલ નેક્સ્ટ વિડીયોની અંદર આપવાનું છું તેમાંથી કોઈ બી તમારા બેકગ્રાઉન્ડને રિલેટેડ લાગે તે ટેક્સ્ટ સ્ટાઇલ તમે રાખી શકો છો. તો સરસ મજાની બધી ટેક્સ્ટ સ્ટાઇલો છે અને તેને તમે એક આસાનીથી મોબાઈલ અને પીસીની અંદર યુઝ કરી શકશો. તેના માટેનું હું તમને એક સરસ મજાનો વિડીયો આગળ લાવીશ. હવે આનો લાસ્ટ પાસવર્ડ છે ફાઇવ, ગુજરાતીમાં કહીએ તો પાંચ. અહીંયા વિડીયોની અંદર મેં તમને છ અંકનો પાસવર્ડ કીધો છે. આ છ એ છ અંક તમારે મેળવી અને આ તમામ મટીરિયલ ડાઉનલોડ કરવાનું છે અને તમામ મટીરિયલને યુઝ કરી એક સ્ટ્રોંગ બેકગ્રાઉન્ડ બનાવી અને સરસ મજાનું ડિઝાઇનિંગનું કામ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.